આ રિસીવરના પાછળના બટનને બે વખત પ્રેસ કરવાનું થાય અને એની અંદર કઈ પ્રકારનો વોઇસ આવે એ તમે જોઈ લો.
એટલે હવે આ જે તમને વોઇસ આવે છે ને એ નોર્મલ વોઇસ આવે છે. હવે જો એને પાછું બે વખત પ્રેસ કરીશ.
અને એ લાઇટ જે છે ને બે વખત બ્લિંક થશે.
આ M8 mini, આ એક એવું માઇક છે કે જેના ઘણા બધા એડવાન્ટેજ છે. હિતેશભાઈ, જરાક દેખાડજો. આ M8 mini, ઓહો, બહુ જ આ આપણા એક વેઢાથી નાનું માઇક છે. આ બે ટ્રાન્સમીટર છે, તો આનું રિસીવર ક્યાં છે? અરે બાપરે! અને બીજી ખાસિયત એ છે આની કે આ મેગ્નેટથી ચોંટી જાય, એટલે તમે એને ક્લિપ પણ કરી શકો છો અને ચોંટાડી પણ શકો છો. હું એકચ્યુઅલી છેલ્લા 5-6 દિવસથી આ જ ગોતતો હતો, કારણ કે મારું એક જૂનું માઇક છે ને એમાં પ્રોબ્લેમ એ હતું કે દાઢીને અડી જાય ને ત્યારે એમાંથી બહુ હેઝિંગનો અવાજ આવતો હતો. આની અંદર નહીં આવે. અને આનો મેં રેકોર્ડિંગ પણ ચેક કરેલું છે, હું તમને સંભળાવીશ હમણાં. વાહ, આ એક વેઢા કરતાં નાનું છે. અને આની કિંમત કેટલી છે હિતેશભાઈ?
1200 રૂપિયા.
1200 રૂપિયા.
હાજી.
ગ્રેટ. આ છે M8 mini. તો અત્યારે હું છું જીએલ મોબાઈલમાં, જે રૈયા રોડ ઉપર આવેલું છે. હિતેશભાઈની આ દુકાન છે અને અહીંયા આજે એક બહુ નાનકડી પણ બહુ સ્માર્ટ વસ્તુ મારા ધ્યાનમાં પડી. મોબાઈલના માઇક્સ તો મારી પાસે જેટલા હોય એટલા ઓછા પડે, રોડ હોય, ગ્રેનેર હોય, પણ આજે એક એવી નાનકડી એવી ટાઈની વસ્તુ મને હિતેશભાઈ સજેસ્ટ કરી છે કે જે વસ્તુ આમ તો ડ્યુરેબલ પણ છે અને એક તો જેને કહે ને કે થોડી કેચી લાગી મને. તમને દેખાડું. ભાઈ, આ દેહ નાશવંત છે, જે આવે છે એ જાય છે, એટલે જે જતું હોય એનો શોક કરવો નહીં અને જીવનમાં આગળ વધતું રહેવું. હરી ઈચ્છા, આ બધા શબ્દો તમને થતું છે એટલે અત્યારના આવું કેમ બોલે છે? પણ ભાઈ, જેણે 7 વર્ષ મારો સરસ રીતે સાથ નિભાવ્યો, જેને આવ્યા પછી મને ઘણું બધું કમ્ફર્ટ મહેસૂસ થતું, એકદમ કન્વિનિયન્ટ રહેતું હતું શૂટિંગ કરવાનું, એ મારો આ સાથી હવે વિદાય લઈ રહ્યો છે. આ છે મારો GoPro 7 black Gujju બોક્સમાં આણે ખૂબ સારી સેવાઓ આપી. હવે લોચો એ પડી ગયો કે અહીંયા જે છે એની આ પાવર ઓન ઓફની સ્વિચ એ છેલ્લા ઘણા સમયથી જે છે સરખી વર્ક નહોતી કરતી. જોકે છેલ્લે તો એવું થતું હતું કે જેવું આની અંદર હું બેટરી ચડાવું અને કાર્ડ નાખું એટલે એની ભેગું એનું પાવર ઓન થઈ જતું હતું, ભલે રેકોર્ડિંગ ઉપરથી થતું હોય, on off, recording on off ઉપરથી થતું હોય, પણ પાવર ઓન ઓફ અહીંથી થતું હતું. આ સ્વિચ બગડી ગયા પછી મને રાજકોટમાં એક જગ્યાએ બતાવ્યું, તેણે કીધું કે હવે આને ઘરે રાખો, તમે કાંઈ નહીં થાય બીજું આનાથી, સાઈડમાં મૂકી દો એને. પણ મને એમ થયું કે કોઈ પણ વસ્તુ જે છે એને એકાદ નહીં બે ડૉક્ટર પાસે તો બતાવવું જ જોઈએ. એટલે સેકન્ડ ઓપિનિયન લઈ જઈશું હજી હું. તમારી આજુબાજુમાં કોઈ એવા સારા કેમેરા કારીગર હોય અમદાવાદમાં કે ત્યાં કે જે ગોપ્રો રિપેર કરતા હોય તો મને કહેજો. જો કે હવે આ ગોપ્રો બહુ જૂનો થઈ ગયો છે એટલે થશે કે નહીં એ પણ સવાલ છે. ગુજુ બોક્સના મારી આ ટીમની અંદર એક સાથી ઓછું થઈ રહ્યું છે તો બીજું સાથી આવી ગયું. રોડનું મારું જે માઇક છે, રોડ કંપનીને હું સલામ આપીશ, કારણ કે અત્યાર સુધીમાં એણે મને રોડનું માઇક જે છે એક વખત રિપ્લેસ પણ કરી આપ્યું હતું, પણ એણે 5 વર્ષની વોરંટી કરી નાખી છે. જે બધા ઓનગોઈંગ કસ્ટમર્સ હતા ને એને Rode wireless go to mic માટે જે વોરંટી હતી એ એક્સટેન્ડ કરી દીધી હતી એની મેડમ. એટલે હજી આપણે, કારણ કે આ જો તમે જુઓ, આ તમે જુઓ અહીંથી આ છૂટું પડી ગયું છે ઉપરથી, આ બેટરી ફૂલ આવવાને કારણે થાય. કદાચ એ રિપેર કરીને પણ આપે તોય 15-20 દિવસ થશે. મીનવાઇલ તાત્કાલિક લઈ લેવા માટે મેં જસ્ટ એક જગ્યાએ જોયું, આ વસ્તુ મને એટલા માટે એટ્રેક્ટ કરી ગઈ.
તો ફ્રેન્ડ્સ, આ માઇકના ઘણા બધા સરસ ફીચર્સ છે કે જે બિગિનર્સને પણ કામ આવે એમ છે અને ઘણા બધા પ્રોફેશનલ જે છે વ્લોગર એને પણ ક્યાંક અમુક ફીચર્સ કામ આવે એમ છે.
તમને ખ્યાલ હોય તો બ્રહ્મ સમાજ પાસે જીલ મોબાઈલ, મેં તમને અહીંયાથી જ અહીંયા થોડાક એના જીસ્ટ બતાવ્યા હતા.
ખાસ કરીને નોઇઝ રિડક્શનના 3 લેવલ્સ પણ બહુ સરસ છે અને બીજું વોઇસ ચેન્જર છે એની અંદર, જે કોમેડી ચેનલ ચલાવતા હોય, હ્યુમરસ ચેનલ ચલાવતા હોય ને એના માટે પણ મસ્ત ફીચર્સ છે. એ મારી બીજી ચેનલ જે છે ને ગેટ સેટ ગેજેટ્સ, એની લિંક હું નીચે આપી દઈશ, તમે એના ઉપર જઈને જોઈ લેજો કે કઈ કઈ પ્રકારના એના ફીચર્સ છે અને કેવું રિઝલ્ટ છે.
અહીંયા ગ્રીન લાઇટ આવી ગઈ અને ઉપર બ્લુ લાઇટ આવી ગઈ.
અંદર કઈ પ્રકારનો વોઇસ આવે એ તમે જોઈ લો.
એટલે હવે આ જે તમને વોઇસ આવે છે ને એ નોર્મલ વોઇસ આવે છે. હવે જો એને પાછું બે વખત પ્રેસ કરીશ
અને એ લાઇટ જે છે ને બે વખત બ્લિંક થશે અને તમને વોઇસમાં થોડો ફરક દેખાશે, વોઇસની અંદર બેઝનો. અને હવે તમે જુઓ.
હવે હું જે બોલું છું એ તમને સદંતર અલગ જ અવાજ આવશે. અને આ જે ફીચર છે એનું વોઇસ ચેન્જનું ફીચર છે અને એની અંદર મને ખ્યાલ છે કે થોડો ચીકુડા ટાઈપનો અવાજ આવે છે. મારો રેડિયો મિર્ચીમાં કેરેક્ટર હતું ચીકુડો, અને એ વોઇસ જે છે તમને થોડું ફન ઓરિએન્ટેડ વોઇસ લાગશે. અને ઘણા લોકો પોતે આવી જે ફની ચેનલ ચલાવતા હોય ને એના માટે આ બહુ કામનો જે છે એ ફીચર છે. અને હવે પાછી તમે એને બે વખત પ્રેસ કરશો.
એટલે પાછું નેચરલ વોઇસ આવી જશે. હવે અત્યારના જે છે એ નોઇસ રિડક્શનનું ફીચર એટલે કે ગ્રીન લાઇટ ચાલુ છે. હવે રિસીવરના પાછળના બટનને હું એક વખત પ્રેસ કરીશ એટલે આ જે વોઇસ એ નોઇસ રિડક્શન લેવલ 1 છે. હવે એને પાછું એક જ વખત સિંગલ ટાઈપ પ્રેસ કરીશ બીજી વાર, એટલે બે વખત ગ્રીન લાઇટ બ્લિંક થશે. અને આ જે છે અત્યારે તમે સાંભળી રહ્યા છો એ નોઇસ રિડક્શનનું લેવલ 2 છે. અને હવે ફરી પાછું હું એને એક જ વખત પ્રેસ કરીશ
એટલે ગ્રીન લાઇટ જે છે એ ગ્રીન લાઇટ 3 વખત બ્લિંક થશે. અને આ જે અત્યારે તમારું વોઇસ જોઈ સાંભળી રહ્યા છો એ નોઇસ રિડક્શનનું લેવલ 3 છે. એટલે કે આ સૌથી બેસ્ટ વોઇસ રિડક્શન, તમારી આજુબાજુનો જે અવાજ છે એ ઓલમોસ્ટ બધો ઓછો થઈ જશે. 100% તો ક્યાંય ઓછો નહીં થાય, પણ એટલીસ્ટ મેં જોયું આની પહેલાં જે હું માઇક યુઝ કરતો હતો, નાનું માઇક કામ ચલાવું જે એના માટે, એ સમયે જે નોઇસ રિડક્શન થયા પછી પણ વોઇસની અંદર એક અલગ પ્રકારની જેને કહીએ ને કે ખરેરાટી આવતું હતું, એ આની અંદર નથી આવતું. આની ક્લેરિટી જે છે એના કરતાં ઓલમોસ્ટ 25થી 30% વધારે છે.
હવે તમને બીજી વસ્તુ કહી દઉં, આની અંદર ભેગું શું શું આવે છે. એક તો આ બોક્સની અંદર type C USB type C charger cable આવે છે, ચાર્જિંગ કેબલ. બીજું આ મેગ્નેટ આવે છે બે, કે જે તમે તમારા માઇકને અહીંયા એડ કરી શકો. અને એવું જરૂરી નથી કે તમારે મેગ્નેટથી જ યુઝ કરવું. તમે જુઓ, આ બે માઇકના ટ્રાન્સમીટર છે, એમાં આ રીતની આ પિન પણ આવે છે. આ રીતે તમે એને અહીંયા પણ ભરાવી શકો છો. પણ સૌથી બેસ્ટ વસ્તુ શું છે કે જ્યારે મેં રાઉન્ડ નેક ટી શર્ટ પહેર્યું હોય ને ત્યારે આ વસ્તુ કામ ન લાગે, કારણ કે અહીંયા એ પછી માઇક જે છે ને એ આપણે દાઢી ટ્રીમ કરેલી ના હોય ને ત્યારે એકદમ આછા આછા વાળ હોય ને એની સાથે ઘસાય, એટલે એક હેઝિંગનો અવાજ આવે જે બહુ જ ડિસ્ટ્રેક્ટિંગ ઓડિયો હોય. એટલે એના માટે થઈને પછી આ રીતે આ મેગ્નેટ છે એ યુઝ કરી શકાય. અને મેગ્નેટની અંદર રાખી શકો તો મેગ્નેટને બહાર રાખવું તો માઇકને અંદર રાખી શકો, બેમાંથી કોઈમાં પણ એ યુઝ થઈ શકે. અને બહુ મસ્ત મેગ્નેટ આવે, તમે જુઓ, આ એના કરતાં પણ વધારે. ઓહો, આ મેગ્નેટ જુઓ તમે, બે સાઈડ મેગ્નેટ કામ કરે છે પણ આ સાઈડ વધારે કામ કરે છે. ઓહો, બીજું આ બે ટ્રાન્સમીટર આવે છે, આ રિસીવર છે, એનું મલ્ટીફંક્શનલ રિસીવર છે. મેં જોઈ લીધું, આની અંદર તમે વોઇસ ચેન્જ કરી શકો છો, આની અંદર તમે આનાથી જ તમે તમારા નોઇસ રિડક્શનના ત્રણેય લેવલ કરી શકો છો. આ બધી વસ્તુ તમને મેં પ્રેક્ટિકલી બતાવી પણ ખરી. આ એક પાઉચ આવે છે. પછી તો તમે 1200 રૂપિયા બીજું શું એક્સપેક્ટ કરી શકો? અને રિઝલ્ટ તો તમને મેં હમણાં દેખાડી દીધું. એકચ્યુઅલી ફ્રેન્ડ્સ, આ પ્રોડક્ટ જે છે એ ઓનલાઈન ક્યાં મળી શકે એના હું તમને ખાલી એક નીચે એક એફિલિએટ લિંક આપી દઈશ, પણ હું તમને એ વસ્તુ બહુ ક્લિયરલી કહું છું કે આ જે લિંક છે મેં રેન્ડમલી સિલેક્ટ કરીને આની પ્રોડક્ટની લિંક મૂકી છે, એટલે તમને એકચ્યુઅલી આ પ્રોડક્ટ વિશે વધારે જાણવા મળે. જરૂરી નથી કે તમારે ત્યાંથી જ ખરીદી કરવી જોઈએ. હા, તમે ખરીદી કરવા માગતા હો તો તમે કરી શકો છો. સેલરને એ બાબતના રિવ્યૂઝને બધું ચેક કરી લેવું અને પછી આપણી પોતાની વિવેક બુદ્ધિનો ઉપયોગ કરી અને ત્યાંથી ખરીદી કરવી. જો તમે રાજકોટમાં રહેતા હો તો મેં તમને જગ્યાનું નામ પણ દઈ દીધું કે મેં ક્યાંથી લીધેલું હતું. મેં એકચ્યુઅલી મારું એવું છે કે જે મોબાઈલના કેમેરાની એક્સેસરીઝ ને મોબાઈલની ને બધી ખરીદી છે ને, એટલે મોબાઈલની નહીં પણ મોબાઈલની એક્સેસરીઝની બધી ખરીદી એ હું બ્રહ્મ સમાજ ચોકમાં જીલ મોબાઈલમાંથી કરતો હોઉં છું અને ઘણી વખત સરદારનગર મેઇન રોડ પરથી કરતો હોઉં છું. પણ આ જે વસ્તુ છે મેં જીલ મોબાઈલમાંથી લીધી છે. હિતેશભાઈ જે બહુ કોઓપરેટિવ માણસ છે.
ત્યાંથી પણ તમે કરી શકો અથવા તમે રાજકોટના લોકલ માર્કેટમાંથી પણ ચેક કરી શકો. અને ઘણા લોકો મને પૂછતા હોય છે કે કેમેરાની એક્સેસરીઝ જે છે, કેમેરાના માઇક્સ ને બધું, એ તમે ક્યાંથી લેતા હો છો? તો ઘણી વખત એવું થતું હોય કે અમે મોટાભાગની ખરીદી જે છે એ કેનાલ રોડ ઉપરથી શ્રીનાથજી મોબાઈલમાં, શ્રીનાથજી ફોટો સેલ્સમાંથી કરતા હોઈએ છીએ. તો ત્યાં પણ તમે જોઈ શકો છો. તો ત્યાં પણ તમને કોઓપરેટ કરીને એ વસ્તુ ચેક કરીને દેતા હોય છે મોટાભાગે. હા, જે વસ્તુ સીલ પેક આવતી હોય છે તો એ ડિપેન્ડ કરતું હોય છે કે એની પાસે જો કોઈ ખુલેલું પ્રોડક્ટ પડેલી હોય તો તમને એમાંથી પણ ચેક કરીને દે. ફિલહાલ તો આ લોકલ માર્કેટનું છે અને તમે ઓનલાઈન ખરીદી કરવા માગતા હો તો નીચે લિંક આપેલી છે, જે તમારે તમારી રીતે એના રિવ્યૂઝ બધું ચેક કરી અને પછી એ ખરીદી કરવી. ફિલહાલ તો આ વિડીયો તમને કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત.